હારું પેલા હા પૈસા લે આનું હજુ હજુ વહીવટ નથી આઠમનો મેરે આલેલા વાપરવા શું કરે હવે? ઓ ભાઈ, હું આઠમમાં એક મેરે ગયેલો ને ભાઈ બંને લઈ, એની જોડે પૈસા નતા તે મેં પાંચસો રૂપિયા આપેલા, સમજી વાત ને? એ ભાઈ કે હું તને હાજે ઘરે જઈને તો આપી દઉં છું. હું આ તો આપે ચોઈ ચોઈ આપણે અંગત એટલે આપણે આપી દીધા રાજી ખુશી. એ ભાઈનો હજુ હાજો ફોન આવ્યો નહીં, ફોન મારો ઉઠાવતો નહીં, બરોબર ને? તો હું અત્યારે જઉં છું એના જોડે. એવો અત્યારે કંઈક નીકળ્યો હશે ધાબા પર બાબા પર ચડી ગયો હશે, મને ખબર છે. તો કે મારે એક જ હોય ને તો એ બધા મેં ત્યાં જ મળી, પણ અત્યારે એવો હે નહીં. તો હું એવું મને ફાઇનલ ખબર કે અડધા પર જ હશે એમ, એટલે મારા પાંચસો આવી જાય. હવે તો આપણે હું અહીંથી નીકળું, પાંચસો નો વહીવટ બતાવતો.
હા, નીકળો તમે નીકળો.
હા, એવું હશે ને તો આપણે મળશું કાલ સવારે અડધા પર.
હા.
હા, હમ. એટલે એને પેલો ફોન મારી જવા દેખ તો જ મેળ ખાશે. ઉપર એ મારા રમાદાની હે મારા જોગરી ફોન ઉપર. હા, પાંચસો નો પાંચસો નો સવાલ. હા, હું મારા બાબા રે પાંચસો નો સવાલ. હા, ફોન ઉપર લે માણસ. લો, કયા ગાડી હતા સાહેબ?
કઈ? હા, ઘેર હતા.
હારું, હું કેતો ખબર, આપડે પેલા મેં તમને મેરામ પેલા પાંચસો આલેલા ખરું ઉછીના પેલા હોય તમે ઘેર જઈને આવશો એમ કેતા ખબર?
હા, બોલો. કયા? અરે યાર, અભી પૈસા નહીં, તમે યાર કઈ ફોન
હારો ભાઈ, મારે આપવાના એક પાર્ટી. હારા, હું તો કોક ના આપડે કયા ગાડી હો તમે અત્યારે?
હા, ફાઇનલ ગમમાં.
કઈ જગ્યા પર?
કરો. હા.
એવું છે તો હું આવું ને તમારી જોડે, આપડે પેલો પાંચસો નો વહીવટ કરી દઈએ, બીજું કશું નહીં કહેતો હું.
અરે યાર, અભી હે નહીં.
સારું, આપડે જોઈતા તો નહીં, પણ આપડે મળો રૂબરૂ વાત કરશું તો સારું રહેશે, અમને નહીં મજા આવે આપડે. હા
સારું, અડ્ડા પર આવો ને વાત કરીએ હેડો.
હા હા. જય માતાજી. હા, આજે લાવજો.
હા, જય માતાજી.
હા હા.
હા, રેડી.
પાર્ટી, પેલા જોડે આપડે વાત થઈ ગઈ છે તો હવે આપણા અડ્ડે મળે એવું કીધું, બરાબર?
હમ. હમ.
પાંચસો નું તો કે એ નહીં એવું મને તો કહેતો હતો, પણ ખાલી તમે કેમ લેજો. હા ને તો આજે હારો કદાચ પાંચસો રૂપિયા મોટી લડે કર્યો તો મારે કઈ ભાવ જવાબ આલવાનું?
હમ. યાર ભાઈ જઈએ.
ખાલી તમારે બોલવાની હે?
હા, જશે તારે જ બોલવાનું.
બોલી દેવાનું. તો કે આપણે પાંચસો બેરી બેરી આપણે કમાતા હોય,
પાંચસો લાવવાના કઈથી?
ખાલી હું એક જણનું એક વીઘું મારું તો ત્રણસો બેરી બેરી આવે.
હા, તો ફોન માર, ચાલ જઈએ.
હા, તો ફોન તો વા- વાત થઈ ગઈ આપડે.
ફોન માર્યો. હા, ચાલ તાર.
આપડે ઢાબા મળે એવું કીધું એટલે.
હા, વાંધો નહીં.
હા હા. હા. ઓ જય માતાજી બાપુ.
જય માતાજી બાપુ, બોલો ને બાપુ.
બોલો, મજામાં? જય માતાજી.
જય માતાજી.
બેહો કેતુલભાઈ, બેહો કેતુલભાઈ, બેહો.
જય.
ચાલે મન તો
બે
બે બે
બે હવે લે કરું પાછી બધા.
બે તમે બાપુ બેહો તો તમે પેલા બેહો, પછી અમે બેસીએ.
બે તમે
તો તમે મોટા માણસ, અમે નાના માણસ છીએ ભાઈ, મોટા માણસ એવા યાર.
ના, બધા હરખા છે.
તો ચાલો, બોલો બાપુ, પગ ચડાવતો નહીં થશે એવું ચાલે.
હારું.
ઓ બાપુ, કેવું ચાલે?
હા,
જો હું તમને બેસી બેહું.
યાર પોઈન્ટ જ જોઈએ યાર, બે રૂપિયા.
એવું જ જોઈએ, એવું જ જોઈએ,
એવું છે નહીં ભાઈ.
કેવું હોય તમારા ભાઈ પાંચસો ડબાઈને કેવું જોઈએ તમારે?
એવું જ જોઈએ.
પાંચસો ની હું વાત કરે, કેટલા જોઈએ બોલે ને યાર? અભી પૈસા નહીં યાર, અભી લોન બોન લીધી હે, બે દાડા પછી કે કે હપ્તો પડશે એમ કે.
ઓહો,
કેટલી લીધી, કેટલી લીધી?
આપશું યાર. લાખ ની લીધી હે, બહુ નહીં લીધી, ઓછી લીધી એમ. લાખ ની લેવા દે ને, બહુ નહીં લેવી.
હા હા હા,
શું કરે યાર, પૈસા હે નતા એટલા.
હમ વાત તમારી સાચી છે, પણ હું એવું કહેતો હતો, તમે આ ભાઈ છે અમારા કેતુલ સોલંકી નામ છે, કેતુલભાઈ, હું કિટ્ટુ કરીને બોલાવું છું.
હમ, હા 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 હા
હવે આ ભાઈ મને તમને આપવા પાંચસો આપેલા, બરોબર છે?
હા. હમ.
હવે એ ભાઈ હવે કે હું તારી હંગાત આવું. હું કીધું સારો, મારો પેલો ભાઈ આપતો નથી. મેં કીધું હેડો તમે હંગાત, તો ખબર પડી જશે. મેં તો મને સાચી વાત છે કે ખોટી વાત છે. એટલે લઈને આવ્યો, તમે તમારામાંથી વાત કરી લો, હું અહીં જ બેઠો છું. હો કીધું ભાઈ, વાત કરી લેજો.
લે ભાઈ, પાંચસો આપવાના કે નહીં આપવાના?
હા યાર, અભી પૈસા નહીં યાર, તમે કેમ મૂકો?
તો તમારું કામ કાઢેલું ને મેરામ.
હા યાર, તમે કયા પૈસા લેલા યાર?
હા, કેટલું ના આપેલા મેં?
ઓ ભાઈ, બાપુ આવું.
કેટુ જોડે કેતુભાઈ, આપડે કેટુ જોડે,
હા, મારા બાપુ આવવાના નીકળ્યા, બોલો શું કરીશું
કેટું ભાઈ
આપણે કેટુ જોડે જ મોકવાના.
બાપુ?
તમારી સાચી વાત છે. હા,
બાપુ, અમારા મોડું તો જોવો, દયા તો તાકો.
આપે પૈસા લેવા
બે બે તો આ ભાઈ જોડે મેં લીધેલા, તમારું કોમ કાઢ્યું, એ તો તમે સમજતા નહીં.
આ મોબાઈલ બગડી ગયો યાર, પૈસા નહીં અભી યાર.
એમ કરો, કાલે તમે પૈસા પાંચસો આપી જશો.
હમ.
આપી જતા તો ફોન અત્યારે મૂકી દો ગાડી, કાલે પાંચસો આપજો ને ફોન
લઈ
હા, એ બરોબર.
લઈ જજો, બરોબર છે ને ભાઈ?
બરોબર.
લાવો, ફોન લઈ લો, લાવો.
એ એ તો થઈ શકે, બીજું કઈ નહીં.
હા યાર, અભી ઇમરજન્સી ફોન આવે, ફોન આવે યાર, હવે મારા
એ પછી મારે મારે સો નંબર પર ફોન ના મારવો પડે એટલું વિચારજો.
મારી લો, બીજું તો શું કમ, બે દાડા જેલમાં મેલી રાખશે, બીજું તો શું કમ.
અમને અમને બીજી રીતથી ભાઈ પૈસા કાઢતા આવડે છે.
આ હિસાબે આ હિસાબે પૈસા આલવાના નહીં ને?
પૈસા યાર
હવે બધી વાત છોડો, ફિક્સ ટાઈમ કહી દો, ત્યારે મળી જશે.
મળશે તારા આપી.
એવું નહીં.
આ કેવું યાર,
હા યાર, પૈસા હોય તો આપું ને યાર. અભી ઘેર આપણા ઘેર મરચું રોટલી કરી છે.
અને કઈ નહીં, થોડીક દયા તાજી ને બે દિવસનો ટાઈમ આપી દો,
અલે ભાઈ, પૈસા લેવા આવ્યો મેં, એમને એમ નહીં આવ્યો.
પછી મને બહુ રીચ ચડે. હા
મેં તને આપેલા ને ટાઈમે પૈસા, મારે જોઈએ એટલે જોઈએ.
બોલો, હું શું કરીશ?
આવું ના હોય કેટુ.
મારા જોડે આવશે તો આપીશ, નકર નહીં આપું.
સારું ભાઈ, હવે મારા માટે બે દિવસનો ટાઈમ આપને.
ના ના,
જે આ ક્યાં ભાઈ ને
આવું ના હોય. બે દિવસ બે મહિના થયા.
એક આપણી ઇજ્જત કેટલી, આ તો ક્રેડિટ કેટલી ગામમાં,
ગમે તે હોય પણ ટાઈમ વસ્તુ હે.
એ તો વાત સમજી ગયો વાત.
અમે પણ પૈસા લઈને જ આપેલા.
અમે તો મોડા, તમે તો આલ્યા, મને ખબર હવે.
બોલો બાપુ, હવે શું કરશું? ભાઈ વાત તો કરવો પડશે ને.
સારું, ગમે થાય હું કાલ સુધી કરીશ.
કાકાભાઈ, કાકાભાઈ, આપણે એવું કરો, મારો ફોન બગડી ગયો છે, એનો ફોન લઈ લો, મેં વાપરીશ.
એ બરોબર છે.
હા, એ મસ્ત આઈડિયા. પાંચ ચાલો તો આપી દે.
સારું ભાઈ, બાપુ, હું તમને એવું કહું છું, એવું હશે ને તો પાંચસો મારા ઘરને કાઢીને આપી દઈશ. ખાલી અત્યારે ફાના આપી દો તમે.
યાર
આ- હવે તમે મારી ગાડી રાખો, મેં તમારી રાખીને કદી રાખી મેરા.
તમારી ગાડી રાખી, પણ હવે યાર મારા જોડે પૈસા નહીં હવે.
હું મારા ખિસ્સાના કાઢીને આપી દઈશ, તમારો ફોન કાલ સાંજે છૂટો કરીને આપી દઉં.
સારું, બે દાડાનો ટાઈમ આપો, મેં મારા ભાઈ
ના, વાંધો નહીં, તમારા ભાઈને ફોન હું પૈસા તમારા હું આપી દઈશ.
બે દિવસ પછી ફોન લઈ જજો.
બે દિવસ હું કાલે જ લઈ, કાલ સાંજે એક ખાલી મને બાર કલાકનો ટાઈમ આપો. અત્યારે લીધો, કાલ સાંજે તમને આપી દઈશ.
વડીલને બોલાવી લો, મોટા બાજુ બેઠા.
હો વડીલ, ઓ વડીલ, આપ આવજો ને થોડા.
આપ આવજો, આપ આવજો.
આપો ને, આવો ને, આવો ને બેસો.
કોમ છે તમારું?
થોડો વહીવટ કરવાનો હતો અમારે, એટલે આવો ને.
આ બાજુ, આ બાજુ પેલા બગડ કરો.
આવી આવી જગ્યાએ વધી છે અમે.
થોડું ના ના ના, તમે બેસો. થોડો અમારે લોચો પડી ગયો છે. એટલે આ ભાઈ, ના ના, એટલે શું થયું ખબર?
મારે વચ્ચે રહેવાનું.
મારે આ ભાઈનું કાલે મેરામ લઈ ગયો. કાલે આઠમનો મેળો આપણે કેવો ભરાય? મુડેશ્વર, ચંદનગઢ, સરવરિયા, ભીંબા મેળા બધે ગયેલો. આપણે બાલાસીનો તો હસ્તી છે, તો બધે મેળા ભરાય. આપણે નંગર લઈ ગયેલો. આ ભાઈ જોડે રૂપિયા નતા, એ આ ભાઈ જોડેથી લઈને પાંચસો મેં આમને આપ્યા, બરોબર છે. તો આ ભાઈ મારી જોડે લેવાય. આ ભાઈ એવું કીધું કે હું ઘેર જઈને તમને આપી દઈશ કે હા, કેમ કે ચોવીસ કલાક મારી જોડે રહેલો, મને પૂરો ભરોસો ભરોસો. સમજી ગયો?
પૈસા લીધા વગર જવાનું નહીં.
ના, આ ભાઈ શું કર્યું, મારા ઘેર આવી ગયો. ભાઈ તો સાંજે હતો કરેલો. હા, કીધું હા ચલો, હું કીધું પેલો ભાઈ મને કીધું તો આપણે જે મળો વચ્ચે લે આવી જઈને આ ભાઈ એમ કે હજુ બીજા દેશો તો તો હું શું કરું? તમે આ ભાઈ કે સાથે પૈસા.
તો મારું કેવું એમ હે ને, આ ફોન આવડે આપી દે. પૈસા આપે તો આપીશ તો.
પૈસા ના આપે સાચી વાત ને?
સાચી વાત.
એ તો વાત વ્યવહાર, ફોન તો હાલ દે.
મેં એમ કઉ છું કાકા, તમે આ બી વચમાં લડાઈમાં પડ્યા ના, આ બી મગજ ગરમ છે, એમણે પાંચસો આપી દઈશું. એમને કીધું બે દાડા ટાઈમ આપ્યો.
અને તાર
હા, તો બે દાડા મોબાઈલ હાલ દો.
બે દાડા બે દાડા મોબાઈલ વાપરીશું અમે, અમારો બગડી ગયો છે મોબાઈલ.
મારું કેવું છે એમ બે
આ કિરણભાઈ કઈક
આવું ના ચાલે કેટલું?
ટાઈમ આપો, ફોન તો નહીં મળે, થાય એ કરી લેવું, પછી તો બીજું તો કઈ નહીં.
ઓ ભાઈ, આવું ના બોલો યાર, થોડીક વાર લાજ રાખો મારી.
તમારી લાજ ભાઈ યાર, મારા ઘેરથી
તું નામ લઈ જાઉં પછી કહેતા નહીં.
હજી કહેતા નહીં આવે, વટ પૂરો કરી જાય તો કોઈ મન ના કહેતા
બરોબર તો મારો બૈરીને લાય બે વરે નહીં થયો, ફોન આવે બૈરી તો
એ તમારે બૈરી માં ઘેર મૂકી દો, હવે વહીવટ કરી દેશું આપણે.
યાર બૈરી હવે
હે ભાઈ, બૈરી મૂકી દો, વહીવટ કરી દેશું આપણે.
ભાઈ કંઈક કરી દઈશું અમે. બે અંકા એકલા જ ફરી અહીં.
સારું, આ કાકાને લઈ જાઓ આજનો દાડો.
તે કાકો કાકા નું તારી બૈરી હાલ દે.
સાચી વાત.
બરાબર, તારી બૈરી હાલ દે ભોસડી ના, એટલે વારા પરથી બરાબર.
સારું, હા, વોચ કાપી આલે યાર, હવે પૈસા હે નહીં, બે લાખ ની લોન કર.
વ્યવહારિક વાત છે કાકા.
હા તો પણ હાલ દે ને તું.
હા હા ભાઈ, બધી વાત છોડો, આ વસ્તુ આપી દે, વહીવટ પૂરો કરી દો, બરાબર?
જો
ફોન લઈ લઈએ અમે.
ના ના, પાંચસો તો હશે.
ના ના, બરોબર,
બધી વાત છોડો. ના ના, એ રહેવા દો, એ રહેવા દો.
એ રહ્યા તો ફોન આલો.
આ આ બોલ, મૂકો ને.
ફોન જ જોઈએ અમારે, જોઈએ
લકી આપી દઉં.
હા હા, ના ના ના.
ના, ફોન લકી આપી દઉં.
ભલે મેં લાવો ફોન. આમાં લો.
તો ફોન મિલ ને.
લો.
બરાબર.
કાલે ફોન છોડાવવાનો થશે એટલે બોલાવીશ, આવજો, સમાધાન કરી દઈશું. સારું લો, રામ રામ, મળીએ.
હા, એવું કરો. હા હા.
હા, જય માતાજી. અરે બે જજો.